શ્રી ગુરુદેવ દત્ત. અજબ સવાલ કે ગજબ જવાબ. ગઈકાલે એક સખાએ આફ્રિકાથી વોટ્સઅપ કર્યો કે સર, તમે સેવા વિશે કંઈ વિડીયો બનાવો અને સેવાને આપણે ત્યાં હીન કેમ ગણો સમજવામાં, હીન એટલે કે હલકી હલકી હલકી, જે પણ સેવા કરે છે તેને હલકા કેમ સમજવામાં આવે છે? જેમ કે સમાજમાં મેલું ઉચકે છે તે લોકો અછૂત છે, આ તે વગેરે. આપણી સોચને પણ એક વિસ્તારની જરૂર છે. હિન્દુ ધર્મના પણ ચાર વર્ણ છે. સનાતન ધર્મમાં જે હિન્દુઓ છે એને આપણી સંસ્કૃતિએ ચાર વર્ણોમાં વિભાજિત કરી હતી: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે, ચાતુર્વર્યમ મયા સુસ્તા ગુણકર્મ વિભાગસ, અર્થાત ગુણ અને કર્મ પ્રમાણે મેં સ્વયં ચાર વર્ણોની વ્યવસ્થાવાળી આ સૃષ્ટિની રચના કરી છે. ભગવાન ખુદ ગીતામાં કહે છે. શું કહે છે કે ગુણ અને કર્મ પ્રમાણે મેં સ્વયં ચાર વર્ણોની વ્યવસ્થા વાળી આ સૃષ્ટિની રચના કરી છે. ગુણ અને કર્મો પ્રમાણે એમણે સૃષ્ટિની રચના કરી છે, છૂટ અછૂટની રચના નથી કરી. સમજાય? બાકી સેવા તો આ ચારેય વર્ણો આ પૃથ્વી પર સેવા જ કરે છે. દાખલા તરીકે બ્રાહ્મણ છે, બ્રાહ્મણ કર્મકાંડ, યજ્ઞ, પૂજા પાઠ કરીને તમારી જે શ્રદ્ધા છે એને પોષે છે. લગ્નથી લઈને મૈયત સુધી આપણે ત્યાં હિન્દુ ધર્મમાં જે ધાર્મિક વિધિઓ છે તે બ્રાહ્મણ કરે છે, તો તેની સામે એ દક્ષિણા એટલે કે પૈસા તો લે જ છે ને. તો આ એક સેવાનો જ ભાગ છે. એ રીતના ક્ષત્રિય છે, આજે જે ફૌજમાં જે છે તે બધા ક્ષત્રિયો છે, તો એની સામે પણ વેતન તો મળે જ છે. વૈશ્ય છે એટલે કે વેપાર કરે છે, એમ એ પ્રમાણે શૂદ્ર છે. તો દરેકના પોતપ્રમાણે કર્મો પ્રમાણે પરમાત્માએ કે કર્મો અને ગુણ પ્રમાણે મેં ચાર વર્ણની રચના કરી છે. પણ અત્યારે આપણે જે સમાજમાં જીવીએ છીએ એમાં વર્ણનો ક્યાં કોઈ ભેદ છે?
હે, બ્રાહ્મણની કન્યા પટેલ સાથે પણ લગ્ન કરી દે ને વેશ્યની, બધું કોકટેલ જ છે ભાઈ, હે ને? અત્યારે જે આધુનિક સમાજ છે, હ, જેને મોડર્ન સમાજ કહે છે, તે ભારતની સંસ્કૃતિ અને એનું જે બેઝ છે એનાથી અલગ જ જીવે છે અને સમાજ એને સ્વીકાર પણ કરે છે. બીજી વસ્તુ, જે પણ વર્ણ જે કંઈ પણ કર્મ કરે છે, આજે મફતમાં કોઈ કર્મ જ નથી કરતું. કરે છે કોઈ? એક આ ચેનલ જ છે સંજય બોડીવાલાની, જે મફતલાલ એન્ડ કંપની છે. હે <laughs> હા, જે પણ આવે છે તેને અમે કોઈ પણ અપેક્ષા વિના જ આપીએ છીએ ને માર્ગદર્શન. કોઈ કુંડળી બતાવવા આવે, કોઈનો જીવનનો પ્રોબ્લેમ લઈને આવે છે, બધું અહીંયા મફતલાલ એન્ડ કંપની છે. હા, ગુરુભાવથી કોઈ મૂકી જાય તો અમે એને કંઈ બોલતા નથી, કારણ કે ગુરુભાવ આવી જાય તો પછી ગુરુ પણ મૌન થઈ જાય. એ શિષ્ય તરીકે એમ કહે કે ના, મારે તો ગુરુ તમારા પ્રત્યે શ્રદ્ધા જ છે, તો પછી કંઈ જ નહીં ચાલે, ગુરુનું પણ કંઈ નહીં ચાલે. અમે તો કોઈની પાસે કંઈ પૈસા જ લેતા નથી, તો મફતલાલ એન્ડ કંપની તો અમારી પણ છે. એટલે એવી સેવાઓ પણ છે જે આપણે મફત કરી શકીએ છીએ. એમ હવે સેવા શબ્દ, હમ જે સેવા છે, એમણે કીધું કે ભાઈ અમુક લોકો મેલું ઉચકે છે, તો આજે મેલું ઉચકે છે તો તેને પણ વેતન મળે છે. પહેલાંના જમાનામાં નહીં મળતું હશે. આજે કોઈ પણ કર્મ કરે છે કોઈ પણ વ્યક્તિ, તો એને હવે વેતન મળે છે. જ્યારે તમને વેતન મળે છે તો એ સેવા નથી, એ નોકરી છે, એ ચાકરી છે. તમને સેવા કોને કહેવાય? કે જેમાં જે તમે કોઈ પણ અપેક્ષા વિના કર્મ કરો છો એ સેવા છે. હા, અપેક્ષા વિના કરેલું કર્મ, કોઈ પણ સ્વાર્થ વિના કરેલું કર્મ, પર પછી પરબ્રહ્મ કલ્યાણના એટલે પરાત્માના કલ્યાણમાં, પરાત્માના કલ્યાણ માટે કરેલું કર્મ એ સેવાભાવ છે. કોઈ મંદિર છે, હા, ત્યાં તમે સવાર સાંજ જઈને ઝાડુ મારો છો તો તે સેવા છે. ત્યાં જઈને બ્રાહ્મણ છો તમે, ત્યાં કોઈ પણ વેતન લીધા વિના ભગવાનની સેવા કરો, પૂજાપાઠ કરો છો, એનું જે કંઈ પણ કરો છો, ભગવાનની જે કંઈ પૂજા હોય છે, સ્નાનથી લઈને બધું, કોઈ વેતન નથી લેતા તો તે સેવા છે. ત્યાં તમે કોઈ કર્મચારી છો, ગેટ પર ઊભા છો, કોઈ વેતન નથી લેતા તો સેવા છે. સેવા અને વેતન બંને વિરોધાભાસી છે. હા, સેવા અને નોકરી એ બંને અલગ છે. નોકરીમાં વેતન મળે છે, સેવામાં કેવળ સમર્પણ છે.
એટલે તમે એમ નહીં કહો કે અમે સેવા કરીએ છીએ. ભારત સરકારના પણ જેટલા કર્મચારી છે કોઈ સેવા નથી કરતા, એ નોકરી કરે છે. સેવામાં વેતન લેવાનું જ નથી હોતું. મેં કીધું તેમ અમારી જે મફતલાલ એન્ડ કંપની, અમે સમાજની સેવા કરીએ છીએ. હા, અમે સેવા કરીએ કારણ કે અમે કોઈની પાસે વેતન લેતા નથી, કોઈની પાસે અપેક્ષા રાખતા નથી. સમજાય છે? તો પહેલો તો ત્યાં સેવા શબ્દ જ ખોટો છે. સમાજનું હલકામાં હલકું કામથી લઈને ઉચ્ચ કામ કરવાવાળા તમારી દ્રષ્ટિએ કર્મ તો બધા જ છે, બરાબર? હા, એનું જો તમે વેતન લેવો છો, પૈસા લેવો છો, તો એ સેવા નથી, તો એ સેવા નથી. તમે ગવર્મેન્ટની નોકરી કરી છે, તમે પ્રાઇવેટ કંપનીમાં કામ કર્યું છે, તમને વેતન મળે છે, તો એ ત્યાં આગળ સેવા શબ્દ શોભાસ્પદ જ નથી. સમર્થ ગુરુઓ તો ત્યાં સુધી ઋણમાંથી મુક્ત રહે છે કે શિષ્ય જે સેવા કરે તો એને કંઈ ને કંઈ આપીને જાય છે, તો એ પણ ઋણમુક્ત કરીને જાય છે. ભગવાનની પણ તમે સેવા કરો છો, પૂજાપાઠ કરો છો, વિના સ્વાર્થ ભક્તિ કરો છો, જે કંઈ પણ કરો છો, હવન કરો છો, આ કરો છો, તો ભગવાન પણ તમને કંઈ પણ આપ્યા વગર અટકતો નથી. એક અવધૂતો જ શ્રેષ્ઠ છે. એટલે જ મેં તમને કહ્યું છે કે પાપ અને પુણ્યથી પર થાય તે જ આ સંસાર તરી જાય. પહેલાં તો પાપમાંથી મુક્ત થવું અને પછી જે પુણ્ય સંચિત થાય તે પુણ્યને પણ ફરીથી સમાજ પ્રત્યે સમર્પિત કરી દેવા, વિશ્વ પ્રત્યે સમર્પિત કરી દેવું, તેવા વિરલા બહુ ઓછા હોય છે ને તે સેવા કરેલી કહેવાય. બાકી આપણે બધા કંઈ પણ સેવા કરીએ તો એના ફળની આશા રાખીએ છીએ, હે ને? હવન કરીએ તો એમ થાય કે આ હવનનું મતલબ બ્રાહ્મણ જ કે આ હવન કરે તો આટલું ફળ મળશે, એટલે આપણા મનમાં તરત એની આશા રહે છે. કોઈ સંતાન પ્રાપ્તિ માટે કરે છે, કોઈ વિદ્યા પ્રાપ્તિ માટે કરે છે, કોઈ લક્ષ્મી પ્રાપ્તિ માટે કરે છે, હે, કોઈ જંગમાં વિજય મેળવવા માટે કરે છે, કોઈ નેતા મુખ્યમંત્રી બનવા માટે કરે છે, કોઈ વડાપ્રધાન બનવા માટે કરે છે, કંઈ ને કંઈ કરે, દરેકની પાછળ એની કોઈને કોઈ ઈચ્છા હશે. તો સેવા કોને કહેવાય? જે વિના સ્વાર્થ કરે છે, જેને કોઈ સ્વાર્થ નથી. આપણે એવા લોકોને પણ જોયા છે કે જે સરકારી નોકરી કરતા હોય છે ઘણા, કે કોઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય છે, પણ એક રૂપિયો પણ વેતન નથી લેતા, તો તે સેવા છે. વેતન તમે એક રૂપિયો પણ લીધો તો તમારી સેવા ફિનિશ થઈ જાય છે. સમજી ગયા? તો પહેલાં તો સેવા શબ્દનો અર્થ, સેવામાં સમર્પણ છે, ભક્તિભાવ છે.
સ્વાર્થ વિના કરવામાં આવેલું કોઈ પણ કર્મ સેવા છે. ફળની અપેક્ષા રાખ્યા વિના કરેલું કોઈ પણ કર્મ સેવા છે. અને સમર્થ ગુરુઓ એટલા બધા સેવાભાવી હોય છે કે ફળની અપેક્ષા રાખ્યા વિના કરેલું કર્મનું પણ ફળ મળે છે, તો એ ફળને પણ ફરી સમાજ પ્રત્યે સમર્પિત કરી દે છે, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત કરી દે છે, તો એ સેવા છે. અને એ જ વ્યક્તિ પાપ અને પુણ્યથી પર થઈ જાય છે. બાકી સમાજમાં ઊંચ નીચ, છૂત અછૂત એ બધા ભાવ મનુષ્યના પોતાના દુર્ગુણોને કારણે છે. પરમાત્માએ ચાર વર્ણની રચના કરી હશે મનુષ્યના કર્મ અને એના ગુણોને કારણે, પણ છૂત અછૂતની પરમાત્માએ રચના કરી નથી. કારણ કે ચારેય વર્ણને ભગવાને ભક્તિનો હક આપ્યો છે, સેવા કરવાનો હક આપ્યો છે, રાષ્ટ્ર પ્રત્યે સમર્પણ ભાવનો હક આપ્યો છે. હક તો બધાને જ આપ્યા છે. છૂત અછૂતનો ભેદભાવ આપણે મનુષ્યએ કર્યો છે. એટલે જ્યાં જે સેવા કરે છે તે અછૂતા થઈ જાય છે, એ વસ્તુ ખોટી છે. કોઈ મંદિરમાં કોઈ વ્યક્તિ ચોવીસ કલાક સેવા કરતો હોય, પછી કોઈ પણ જ્ઞાતિનો હોય, પૂજનીય બની જાય છે. એના ચરણ સ્પર્શ કરો તો તમારું કલ્યાણ થઈ જાય છે. કોઈ વ્યક્તિ રાષ્ટ્રપતિ સેવા કરતો હોય, એનું બધી ફરજ બનાવતો હોય, એના ચરણ સ્પર્શ કરો તો પણ તમારું કલ્યાણ થઈ જાય છે. સેવા અને જ્ઞાતિ અને આપણા જે ચાર વર્ણ છે એને કોઈ લેવા દેવા નથી ભાઈ. સંજય બોડીવાલાના પ્રાતકારે આ સેવા સંદર્ભમાં સત્સંગમાં સૌ સખાઓ મિત્રોને શ્રી ગુરુદેવ દત્ત, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, સબકા માલિક એક, વાહે ગુરુ. પરસ્પર દેવો ભાવથી સૌને પ્રણામ. ભેદ ભાંગો. અમારું વાક્ય તમે નહીં સાંભળ્યું એટલે તમારા મનમાં પ્રશ્ન થયો. ભેદ ભાંગો બ્રહ્મ ભાંગે, ભેદ ભાંગો બ્રહ્મ ભાંગે, અને બ્રહ્મ ભાંગે તો પરબ્રહ્મ મળે. આટલું સરળ વાક્ય નહીં સમજાય. ભેદ ભાંગો, આ જ ભેદ ભાંગવાના, ચાર વર્ણના, આ ઊંચ નીચના, હલકાના, હે ને? તો એ ભેદ ભાંગો તો બ્રહ્મ ભાંગે, અને બ્રહ્મ ભાંગે તો પરબ્રહ્મ મળે. અને ભેદ તો હું ત્યાં સુધી તમને ભાંગવાનું સમજાવી શક્યો છું કે આંખો એથી સ્ત્રી પુરુષના ચશ્મા ઉતારો, એનાથી પણ પર એટલે સખા ભાવ આપ્યો તમને કે આપણે બેવ સરખા. એક સ્ત્રી હોય ને પુરુષ હોય તો પણ એકબીજાને કહી શકે છે કે આપણે બેવ સરખા. કેમ કે સ્ત્રી દેહ છોડે તો એમ નથી કહેતો કે આત્મી ગયો, શું કહે છે? આત્મા ગયો, જીવ ગયો. સ્ત્રી હોય કે પુરુષ હોય, ઇવન કોઈ પ્રાણી પણ દેહ છોડે તો આપણે એમ કે એનો જીવ ચાલ્યો ગયો, હે ને? તો આ ભેદ ભાંગે બ્રહ્મ ભાંગે, અને બ્રહ્મ ભાંગે તો પરબ્રહ્મ મરે. હવે આ ભ્રમ અને ભેદ એટલી સુધી ભાંગવાનો છે કે તમારા સ્ત્રી પુરુષના ચશ્મા ઉતરી જાય. અને જ્યારે આ તમારા સ્ત્રી પુરુષના ચશ્મા ઉતરી જાય, સખા ભાવ તમારી અંદર સચિતાર્થ થાય, અને તે પછીના લેવલે પરસ્પર દેવો ભાવે પહોંચો કે એની અંદર પર એ જ મારા રામ રહેલા છે જે મારી અંદર છે, એની અંદર પણ એ જ મહાવીર છે જે મારી અંદર છે, એની અંદર પણ એ સ્વામિનારાયણ છે જે મારી અંદર છે, એની અંદર પણ એ જ કૃષ્ણ છે, એ જ મહાદેવ છે, એ જ દુર્ગા છે, એ જ નવદુર્ગા છે, એ જ કુળદેવી છે જે મારી અંદર છે. આ ભેદ ભાંગે બ્રહ્મ ભાંગે પરબ્રહ્મ રે, પરમાત્મા પરે. સખા ભાવ અને પરસ્પર દેવો ભાવનું એટલે જ આટલું મહત્વ મેં તમને સમજાવ્યું છે. અને પછી એના પછીનો ઉપરનું લેવલ છે વસુદેવ કુટુંબકમ ભાવ. વિશ્વ એક પરિવાર છે, ત્યારે સ્વયં નારાયણ હોય એવો ભાવ જાગૃત થાય છે, હે ને? અને આ સખા ભાવ જાગૃત થાય, પરસ્પર દેવોનો ભાવ જાગૃત થાય, અને તે પછી વસુદેવ કુટુંબકમનો ભાવ જાગૃત થાય, ત્યારે એ આત્મા જે પણ કર્મ કરે છે તે સેવાભાવથી કરે છે, અને એ સેવાભાવથી નિસ્વાર્થ ભાવથી કરેલા કર્મથી જે પુણ્ય ફરી પ્રાપ્ત થાય છે એને ફરી સમાજ અને રાષ્ટ્રને સમર્પિત કરે છે. એ જ જીવ, એ જ આત્મા પરમાત્માના ધામમાં રહે છે અને ફરી ફરી અવતારી પુરુષ તરીકે એ જન્મ લે છે, જેને તમે સંત અને અવધૂત કહો છો. એની અંદર આશીર્વાદ અને શાપ આપવાની પણ ક્ષમતા હોય છે, તમારા વિધિના વિધાન ફેરવી નાખવાની પણ એનામાં ક્ષમતા હોય છે, નિયતિને પણ ફેરવી નાખવાની પણ એની અંદર ક્ષમતા હોય છે. આ જ છે સેવા. અને સેવાનું ફળ આ છે કે એ તમારા વિધિના વિધાન પણ ફેરવી શકે છે. <laughs> સંજય બોડીવાલાના સર્વે સખાઓ, મિત્રોને, ભાઈઓ, બહેનો, મારી દીકરીઓને પ્રણામ. નહીં સમજાય કે સમજાય, બે ચાર વાર વિડીયો સાંભળજો, પચી જશે. અને પચી ગયું ને ભાઈ, તો કલ્યાણ થઈ જશે. પંથ ચોડો, પંથ છોડો, વર્ણ છોડો, પંથ છોડો, વર્ણ છોડો, પરબ્રહ્મને પ્રાપ્ત કરો. પંથ છોડો, વર્ણ છોડો, ભેદ છોડો, બ્રહ્મ છોડો, પરબ્રહ્મને પ્રાપ્ત કરો. શ્રી ગુરુદેવ દત્ત.